તો બનાસકાંઠાના દિયોદરમાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને ભારત વિકાસ પરિષદ દ્વારા આતંકવાદી પૂતળા દહન કરવામાં આવ્યું. જમ્મુ કાશ્મીરના પહલગામમાં આતંકવાદી હુમલો થયો, જેમાં 26 નિર્દોષ લોકોને ગોળી મારી અને નિર્મમ હત્યા કરવામાં આવી. આતંકવાદીઓ પર્યટકોના ધર્મ પૂછી ગોળી મારી અને જે હત્યા કરી તેને લઈ ભારતમાં હિન્દુ ધર્મના લોકોએ સખત વિરોધ કર્યો છે. ત્યારે સરકારે પણ આતંકવાદ સામે વિરોધ દર્શાવ્યો છે અને પગલાં હાથ ધર્યા છે. ત્યારે બનાસકાંઠાના દિયોદરમાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, ભારત વિકાસ પરિષદ તેમજ વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા દિયોદર આદર્શ સ્કૂલ સર્કલ સામે પહલગામ ખાતે હિન્દુ લોકો સામે હુમલો કરનાર આતંકવાદીઓના પૂતળા સળગાવી સખત વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. તો દિયોદર હિન્દુ સમાજના લોકો દ્વારા ભારે સૂત્રોચ્ચાર કરી પાકિસ્તાન મુર્દાબાદ, હિન્દુસ્તાન જિંદાબાદના નારા પણ લગાવ્યા હતા.
દુઃખદ છે, જ્યારે હિન્દુ ભાઈઓ અને બહેનો જ્યારે સરસ મજાના કાર્યક્રમમાં જતા હોય છે એક લાવો માણવા માટે, અને જ્યારે આ જમ્મુ કાશ્મીરમાં પહલગામમાં જે પૂછી પૂછી ધર્મના નામે પૂછી પૂછીને જે હત્યા કરવામાં આવે છે એ હત્યાને અમે વખોડીએ છીએ. અને જે હત્યા કરી છે આતંકવાદીઓને એમણે ભગવાન પણ માફ નહીં કરે એવા આતંકવાદીઓને જલ્દીમાં જલ્દી સરકાર પકડી અને સીધી ફાંસી આપે. એના અનુસંધાને દેવદર નગર, દેવદરની ધરા, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, લાયન્સ ક્લબ, ભારત વિકાસ પરિષદ, તમામ સંસ્થાઓ આજે પુતળા આતંકવાદીઓ રાખ્યું છે. એક શોકની લાગણી તરીકે અમારા જે ભાઈઓ અને બહેનો જે મૃત પામ્યા છે એમની સાચી શ્રદ્ધાંજલિ આપીએ અને આતંકવાદીઓને કડકમાં કડક સજા થાય એવું ઈચ્છીએ છીએ. જય જય શ્રી રામ.
જે ધર્મના આધારે ધર્મ અને જાતિ પૂછી પૂછી અને આતંકવાદીઓ દ્વારા જે હત્યા કરવામાં આવી છે એને અમે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, ભારત વિકાસ પરિષદ, લાયન્સ ક્લબ અને દિયોદરના તમામ સંગઠનો સખત શબ્દોમાં વખોડીએ છીએ અને એના વિરોધમાં અમે એમના આતંકવાદીઓના પૂતળા દહનનો કાર્યક્રમ કરી અને રોષ વ્યક્ત કર્યો છે. અને સરકારને પણ કહેવા માંગીએ છીએ કે આવા આતંકવાદીઓની તાત્કાલિક ધરપકડ કરી અને એને ફાંસીની સજા આપવામાં આવે અને જે પણ આતંકવાદીઓની ધરપકડ થયેલી છે તેમને તાત્કાલિક ધોરણથી ફાંસી આપવામાં આવે એવી દરેક સમાજ અને સંગઠનોની માગ છે.